પણ મારો એક અનુભવ તમને કહું કે ત્યાં પુસ્તક મેળો યોજાયેલો, હીરક જયંતિ હોલ છે ત્યાં, અને પત્રકારત્વના વિદ્યાર્થીઓને એની પ્રેક્ટિકલ તાલીમ મળે એટલા માટે છથી આઠ સાંજે ગોઠવાયેલું બધું જીતેન્દ્રભાઈની મદદથી. એટલે લગભગ પોણા છ વાગે હું બધા વિદ્યાર્થીઓને લઈ અને નીકળ્યો થેલો ભરાવીને, હું આગળ અને બધા વિદ્યાર્થીઓ. તો મુખ્ય કાર્યાલય પાસેથી જ પસાર થવાનું થયું અને વિનોદ ત્રિપાઠી બહાર આવ્યા.
છને બદલે પોણા છ કેમ નીકળ્યા?
ના, એટલે મને ના મને બોલાવ્યો અહીંયા, અને એ જે બોલાવવાની રીત હતી એ પણ જબરજસ્ત, આમ આમ આમ, એટલે ગભરાઈ જવાય એમ, કાચો પોચો તો ગભરાઈ જાય.
એમની સ્ટાઇલ બી એકદમ ડિક્ટેટર ડિક્ટેટોરિયલ હતી. હા, ના, બંને સરમુખ સરમુખત્યાર જ હતા. રામલાલભાઈ માફ કરજો, તો તમે બંને ઉપર જો વિનોદભાઈ પણ માફ કરજો, પણ તમે હતા સરમુખત્યાર બંને.
હું તો ગયો ત્યાં, તો હું ગયો એટલે મને કે કેટલા વાગ્યા છે, એટલે મેં આમ ઘડિયાળમાં જોયું, પણ મેં મને ખબર નહીં કે મેં ઘડિયાળ પહેરેલી નથી. પછી મેં બાજુવાળા છોકરાને પૂછ્યું તો કે
સારું છે વિનોદ ત્રિપાઠીને ના પૂછ્યું. તમે કહો કેટલા વાગે, મારી જોડે ઘડિયાળ નથી.
તો કે પોણા છ થયા છે. તો મને કે તમને ખબર નથી છ વાગ્યાનો ટાઈમ છે આપણો, તો તમે કેવી રીતે પંદર મિનિટ વહેલા? એટલે પછી મેં સમજાવ્યું, મેં કહ્યું કે સાહેબ આ ક્લાસના ભાગરૂપે છે, ગોઠવાયેલું છે, અને આ વિદ્યાર્થીઓ હજી બે બે કલાક રોકાવાના છે, હું પણ રોકાવાનો છું, અમે ભણવાના ભાગરૂપે જઈએ. તો કે એ ના ચાલે, તમે જાઓ પાછા, અને હું જ્યાં સુધી તમને ના કહું ત્યાં સુધી તમારે ઊભા નહીં થવાનું, જાઓ જતા રહો પાછા, એવું મને એમણે કહ્યું. હવે એવું તો કેવી રીતે કરવું, કારણ કે આ બધું ગોઠવાયેલું હતું, એ બધું બગડે, મારે બધાના ઇન્ટરવ્યૂ કરવાના હતા. એટલે મેં કહ્યું કે ના સાહેબ એવું તો નહીં થાય, મારે તો જવું જ પડશે.
વિદ્યાપીઠમાં એ વખતે કોઈની હિંમત નથી, નહીં થાય એવું કહી શકે વિનોદ ત્રિપાઠીના, ધ વિનોદ ત્રિપાઠી.
વિનોદ વિનોદ ત્રિપાઠીને મેં મેં તો અત્યંત સહજ રીતે કર્યું, એમાં એમનું અપમાન કરવાની પણ વાત નહોતી, એમાં મારી કાર્યનિષ્ઠા કદાચ કે ભાઈ મારે વિદ્યાર્થીઓને લઈને જવાનું છે,
ના ના, તમે વર્ગખંડનું જ કામ કરતા હતા ત્યાં પુસ્તક મેળામાં.
એટલે મેં ના પાડી અને હું તો લઈને નીકળી ગયો. અને બીજા દિવસે જીતેન્દ્ર દેસાઈનો મારા ઉપર ફોન આવ્યો કે વિનોદભાઈનો મારા ઉપર ફોન આવ્યો. તો મેં કહ્યું સાહેબ તમને ખબર જ છે કે છથી, અને તમે પણ હતા જ ત્યાં, એટલે આમાં મેં મેં કંઈ હું વહેલો ઘરે જતો રહ્યો તો એવું તો હતું જ નહીં. અને મેં કહ્યું કે જો એમને કંઈક મારા ઉપર એક્શન લેવા હોય તો એ લઈ શકે છે. તો કંઈ એક્શન તો ન લીધા ધીમંત, પણ મેં ક્વાર્ટર માગેલું ને એ વિદ્યાપીઠના પરિસરમાં માગેલું કે મને પરિસરમાં મળે અધ્યાપક તરીકે ક્વાર્ટર તો મને નજીક પડે, પણ પછી મને એ ક્વાર્ટર ના આપ્યું
આપે તો સાદરા આપે પછી
અથવા રાંધેજા આપે.
રાંધે છે. વિદ્યાપીઠને ભૂલાય નહીં ત્યાં જે કામ થયું. આમાં અમુક પ્રસંગોની વાત કરતા નાની વાત.
આ તો ઠીક છે, આ બધી નાની નાની વાતો છે.